તો હવે વાત કરીએ આપણે વલસાડની, તો ધરમપુર દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને આજે ધરમપુર ખાતે કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા મુખ્ય હાજરીમાં રહ્યા. આયોજનકારોની અપેક્ષા હતી કે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો રેલીમાં જોડાશે અને વિરોધનો મજબૂત સંદેશ આપશે, પરંતુ જે વિશાળ રેલીનું આહવાન કરવામાં આવ્યું હતું તે આશા પર પાણી ફરી વળ્યું. તદ્દન પાંખી હાજરી સાથે લોકટોળું દેખાયું. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા ગતરોજ પ્રેસ કોન્ફરન્સ મારફતે કેન્દ્ર તથા રાજ્ય સરકાર તરફથી પ્રોજેક્ટ રદ કરવાની લેખિત બાહેધરીની જાહેરાત થતા આજની રેલી પર તેની સ્પષ્ટ અસર જોવા મળી. મંચ પરથી કોંગ્રેસના બંને નેતાઓએ કટાક્ષભર્યા શબ્દ બાણ ચલાવ્યા. અનંત પટેલે સાંસદ ધવલ પટેલને વારંવાર જુઠ્ઠલાલ કહી સંબોધ્યા, જ્યારે અમિત ચાવડાએ રાજકીય મર્યાદાઓ તોડતા દિલ્હીના રંગા બિલ્લા જેવી ઉપમા આપી. રાજકીય શિષ્ટાચારને પડકારતી આ ટિપ્પણીઓએ માહોલ વધુ તીખો બનાવ્યો. લોકોએ તેમાં આ શબ્દોનો અણગમો વરસાદ વરસાવ્યો. પ્રતિસાદ રૂપે સાંસદ ધવલ પટેલે પત્રકારોને જણાવ્યું કે ધરમપુરની રેલી સુપર ફ્લોપ સાબિત થઈ છે અને અનંત પટેલ પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા છે. તેમના શબ્દોમાં જનતા હવે હકીકતને સમજતી થઈ ગઈ છે અને જુઠ્ઠા પ્રચારથી દૂર રહેવા લાગી છે.
જી, આ જેમ મેં પહેલા દિવસથી વાત કરતો હતો કે આ આદિવાસી અસ્તિત્વ બચાવ રેલી નહીં પણ કોંગ્રેસ અસ્તિત્વ બચાવ રેલી છે, એ આજે પાછું પુરવાર થઈ ગયું, કારણ કે રેલી સુપર ડુપર ફ્લોપ રહી છે. જે 50,000 લોકો, 60,000 લોકો, 1 લાખ લોકોના સપના જોઈ રહ્યા હતા, માંડ માંડ 1000થી 1200 પબ્લિક આવી છે, તે પણ ફક્ત ને ફક્ત કોંગ્રેસના કાર્યકર્તા જ આવ્યા છે. મને જે બાતમી મળી છે કે અમિત ચાવડા પણ એકદમ ગુસ્સે થઈ ગયા છે કે પ્રદેશ પ્રમુખને બોલાવીને ખાલી 1000થી 1200 લોકો જ આવ્યા છે. એટલે આજે પુરવાર થઈ ગયું છે કે આદિવાસી સમાજ નરેન્દ્ર મોદી સાહેબ પર પૂરેપૂરો વિશ્વાસ મૂકી રહ્યા છે. અને કાલે જે અમારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે જે પત્ર, શ્વેતપત્રની માંગ હતી તે જાહેર કરીને કીધું છે કે આ પ્રોજેક્ટ રદ છે, એટલે લોકોએ પૂરેપૂરો વિશ્વાસ મૂક્યો છે. અને ખાસ કરીને કાલથી મને હજારો લોકોના ફોન આવ્યા છે, ધરમપુરથી આવ્યા, વાંસદા, ડાંગ, તાપી બધાથી આવ્યા અને લોકોએ મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ધન્યવાદ કીધો છે. અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા જલશક્તિ મંત્રી CR Patil સાહેબને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવામાં આવ્યો છે કે એમના મંત્રાલય દ્વારા આ પૂરું શ્વેતપત્ર જાહેર કર્યું છે કે આ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે. અને જે કોંગ્રેસના ધારાસભ્ય સપના સેવી રહ્યા હતા કે આ મુદ્દો લોકોને ગેરમાર્ગે દોરીને એ વોટની રાજનીતિ કરશે, લોકોએ એમને કરારો જવાબ આપ્યો છે અને આજે એમનો પ્રોપોગેન્ડાનો અંત આવ્યો છે.
આજ રોજ એ પણ જોવા મળ્યું કે તમને અલગ અલગ ઉપનામો આપવામાં આવ્યા, થોડા કહી શકાય કે એવા વર્ડ્સ યુઝ કર્યા જે વ્યક્તિગત રીતે ન થવા જોઈએ, તો એ બાબત પર આપ શું કહેશો?
જી, જેમ મેં પહેલા દિવસથી વાત કરું છું કે આમનું જે પૂરું ષડયંત્ર અમારા દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરવા માટે કરતા હતા અને જે એક્સપોઝ અમે કર્યું કે ડીપીઆર 7 આપણું 27 2017નું છે, અને એના પછી જે મેં પૂરું ઘટનાક્રમ કહ્યું કે આ પ્રોજેક્ટ કોંગ્રેસ લાવી હતી, કોંગ્રેસના સમય પર એફઆર અને ડીપીઆર બનવાની શરૂઆત થઈ, અમારી સરકારે તો પ્રોજેક્ટ રદ કર્યો, એટલે જે જુઠ્ઠાણાનો પર્દાફાશ મેં કર્યો અને મારી સાથે ઇસ્યુ બેઝ એ કોઈ પણ મને પડકાર નહીં કરી શકતા, એના કારણે મારી પર વ્યક્તિગત ટિપ્પણી કરે છે. અમારા નરેશભાઈ પટેલ પર માતા પર આગળ પણ ટિપ્પણી કરીને આજે પણ ટિપ્પણી કરી બતાવે છે કે પૂરા નાસીપાસ થઈ ગયા છે, પૂરા ઇસ્યુ બેઝ એમની પાસે કોઈ રહ્યા નથી. અને એના ઉપર રેલી આટલી ફ્લોપ ગઈ એટલે એમણે માનસિક સંતુલન ગુમાઈને અમારી ઉપર આવા વ્યક્તિગત હુમલા કરે છે. પણ અમારી ભારતીય જનતા પાર્ટીના અમારા સંસ્કાર છે, આદિવાસીના સંસ્કાર છે, એટલે અમે કોઈ પણ દિવસ કોઈ પણ વ્યક્તિગત ટિપ્પણી ના કરશું, અમે ઇસ્યુ બેઝ રાજનીતિ કરશું. પણ આજે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે, અમારી પાર્ટી માટે, અમારા બધા કાર્યકર્તા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે ભારતીય જનતા પાર્ટી પર આદિવાસીએ સંપૂર્ણ વિશ્વાસ કરીને આ રેલીને મહાફ્લોપ કરી એમનો બહિષ્કાર કર્યો અને કોંગ્રેસ જે સપના સેવતી હતી એનો પણ પૂરો કચ્ચા ધારણ થયું છે. જી.